તો દ્વારકા જિલ્લામાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વરસાદી વાતાવરણમાં અચાનક દરિયો રફ થઈ શકવાથી આ સૂચના આપવામાં આવી છે. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની સંભાવનાઓ છે. માછીમારોને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. સલામત સ્થળે આશરો લેવા પણ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક ઓખા દ્વારા આ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 દિવસ માટે વરસાદની, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વરસાદી વાતાવરણમાં અચાનક દરિયો રફ થઈ શકવાથી આ સૂચના આપવામાં આવી છે. દરિયામાં ઊંચા મોજા ઉછળવાની સંભાવનાને લઈને માછીમારોને સાવધાન રહેવા, તકેદારી રાખવાની અને સહી સલામત સ્થળે આશરો લેવા પણ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક ઓખા દ્વારા સૂચના આપવામાં આવી છે.